હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે જોશું ધોરણ 9 પ્રકરણ 2, જેમાં જોશું સ્વાધ્યાય 2.3માં પ્રશ્ન 1, પ્રશ્ન 2, પ્રશ્ન 3, પ્રશ્ન 4 અને પ્રશ્ન 5ના દાખલા. તમામ પ્રકારના દાખલાનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં તમને જોવા મળશે. અને હા, જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરજો, જેથી તમને આગળના નવા વિડીયા ઝડપથી તમારા સુધી પહોંચી વળે. તો કોઈ પણ જાતનો ટાઈમ બગાડ્યા વગર પહેલો દાખલો, એક્સનો ઘન પ્લસ એક્સનો વર્ગ પ્લસ એક્સ પ્લસ વન અલ્પવિરામ એક્સ પ્લસ વન. આમાં મારે શોધવાનું છે આપેલ બહુપદીના શૂન્યો છે અથવા આપેલ બહુપદીનો અવયવ છે કે નથી. ધારી લેવાનું કે ધારો કે જી ઓફ એક્સ બરાબર એક્સ પ્લસ વન. જી ઓફ એક્સની કિંમત લીધી મેં શૂન્ય બરાબર એક્સ પ્લસ વન, પ્લસ વન આ બાજુ આવશે તો માઇનસ વન. એક્સની કિંમત મને મળી ગઈ માઇનસ વન. આ ચેપ્ટરમાં માત્ર બે વસ્તુ છે, એક તો જી ઓફ એક્સ અને બીજું છે પી ઓફ એક્સ. તો જી ઓફ એક્સની કિંમત એટલે એક્સ બરાબર માઇનસ વન મળ્યા, એ માઇનસ વન ઉપર એટલે કે પી ઓફ એક્સ બરાબર એક્સનો ઘન પ્લસ એક્સનો વર્ગ પ્લસ એક્સ પ્લસ વન. હવે એક્સની જગ્યાએ આપણને જે કિંમત મળી છે, કઈ મળી છે? માઇનસ વન મૂકી દો તો પી ઓફ માઇનસ વન બરાબર માઇનસ એકનો ઘન માઇનસ એકનો વર્ગ માઇનસ એક પ્લસ વન. સાદુરૂપ માઇનસ એકનો ઘન એટલે આગળ પણ મેં ઘણીવાર કીધું છે, જ્યારે પણ તમારી ઘાત એકી સંખ્યામાં હોય તો તમારો જવાબ હંમેશાને માટે માઇનસ આવશે, અને જ્યારે તમારી ઘાત બેકી સંખ્યામાં હોય, 2 4 6 8 એટલી ઘાત હોય તો જવાબ શેમાં આવશે? પ્લસમાં. તો માઇનસ વનનો વર્ગ વન, માઇનસ વન એમનેમ પ્લસ માઇનસ માઇનસ, આ થઈ ગયું ઝીરો, આ થઈ ગયું ઝીરો, ઝીરો પ્લસ ઝીરો તો કે ઝીરો. તો પી ઓફ માઇનસ વન ઝીરો મળ્યા તો શું લખાશે? આપેલી બહુપદીના અવયવો છે. આપેલી બહુપદીના અવયવો છે. પતી ગયો દાખલો. જો અહીંયા તમારું શૂન્ય ન આવતું હોય તો આપેલી બહુપદીના અવયવો નથી, અને જો શૂન્ય આવી જાય તો આપેલી બહુપદીના અવયવો છે. પતી ગયું. પછીનું સેમ ટુ સેમ ધારી લ્યો, જી ઓફ એક્સ બરાબર એક્સ પ્લસ વન જી ઓફ એક્સ બરાબર શૂન્ય પ્લસ વન, પેલી બાજુ ગયા માઇનસ વન. એક્સની કિંમત મળી માઇનસ વન, મૂકો પી ઓફ એક્સમાં, મેન બહુપદાવલીમાં. પી ઓફ એક્સ બરાબર એક્સની ચાર પ્લસ એક્સની ત્રણ પ્લસ એક્સનો વર્ગ પ્લસ એક્સ પ્લસ વન. એક્સની જગ્યાએ માઇનસ એકની ચાર ઘાત, એક્સની જગ્યાએ માઇનસ એકની ત્રણ ઘાત, માઇનસ એકનો વર્ગ, માઇનસ એક અને એક. પતી ગયું. સાદું રૂપ આપવાનું. અહીંયા મેં કીધું બેકી ઘાત હોય તો તમારો જવાબ પ્લસ, એકી ઘાત હોય તો માઇનસ, બેકી હોય તો plus, plus minus minus plus one. એકમાંથી એક જાય તો શૂન્ય, એકમાંથી એક જાય તો શૂન્ય, પ્લસ વન વધ્યા. તો પી ઓફ એક્સની જગ્યાએ અહીંયા લખી નાખવાનું minus one. P of minus one બરાબર મને મળ્યા એક. તો આમાં શું લખાય? આપેલી બહુપદીના અવયવો નથી. આપેલી બહુપદીના અવયવો નથી અથવા આપેલી બહુપદીના અવયવો શૂન્ય છે, આપેલી બહુપદીના અવયવો શૂન્ય નથી. શૂન્ય મળતું હોય તો શૂન્ય છે, શૂન્ય ન મળતું હોય તો શૂન્ય નથી. ખ્યાલ આવ્યો? બસ ત્રીજો અને ચોથો પણ આના જેવો છે, તેનું પણ સોલ્યુશન કરીશું. કાંઈ છે નહીં, જેને પણ સ્ક્રીનશોટ પાડવો હોય વિડીયોને પોઝ કરીને સ્ક્રીનશોટ પાડી શકો છો. તો એમાં જ ત્રીજો દાખલો, એક્સની ચાર પ્લસ ત્રણ એક્સનો ઘન પ્લસ ત્રણ એક્સનો વર્ગ plus x plus one, same to same. G of x બરાબર x plus one, x plus one બરાબર ઝીરો, એક્સ બરાબર માઇનસ વન. આ એક્સની કિંમત પી ઓફ એક્સમાં મૂકી દો, તો કે પી ઓફ એક્સ બરાબર એક્સની ચાર પ્લસ ત્રણ એક્સનો ઘન પ્લસ ત્રણ એક્સનો વર્ગ પ્લસ એક્સ પ્લસ વન. મૂકવા જ મંડો. માઇનસ વનની ચાર પ્લસ માઇનસ વનની ત્રણ પ્લસ માઇનસ વનનો વર્ગ પ્લસ માઇનસ વન પ્લસ વન. સાદું રૂપ આપો. આગળ કીધું તું ચાર ઘાત હોય તો જવાબ એમાં આવે પ્લસમાં. માઇનસ એકની ત્રણ ઘાત, માઇનસ એક એને ગુણ્યા ત્રણ માઇનસ ત્રણ, માઇનસ એકનો વર્ગ પ્લસ વન એને ગુણ્યા ત્રણ તો કે ત્રણ, માઇનસ એક એમનમ પ્લસ એક એમનમ, તો માઇનસ ત્રણ પ્લસ ત્રણ zero, minus one plus one zero, વધ્યા કેટલા? એક. તો પી ઓફ માઇનસ વન બરાબર તમારું મૂલ્ય કેટલું મળ્યું? એક. તો નીચે શું લખાશે? આપેલ બહુપદીના અવયવ નથી. પતી ગયો દાખલો. કાંઈ કરવાનું છે? G of x, P of x. G of x એટલે કે એક્સ પ્લસ વન કે એક્સ પ્લસ ટુ કે એક્સ પ્લસ થ્રી, ગમે એ આપ્યા હોય ને. પછી જી ઓફ એક્સ બરાબર x plus one, x plus one બરાબર ઝીરો, એક્સ બરાબર માઇનસ વન. પી ઓફ એક્સની કિંમત મોટું પદાવલી, મોટી પદાવલી, minus two plus root two x plus root two. એક્સની જગ્યાએ તો કે માઇનસ વન, માઇનસ એકનો ઘન, માઇનસ એકનો વર્ગ, આ માઇનસ એમનમ, ટુ પ્લસ રૂટ ટુ કૌંસની બાર માઇનસ વન પ્લસ રૂટ ટુ. આપો સાદું રૂપ. માઇનસ વનનો ઘન એટલે માઇનસ વન, એકનો વર્ગ એક અને માઇનસ એક એમનો. આ માઇનસ એના છે, આ માઇનસ એકનો વર્ગ એક. આ કૌંસને આને આના અંદર ગુણાકાર કરો. ચાલો, minus two minus root two plus root two, બે એકુ બે, plus minus minus, root two ગુણ્યા એક root two, plus minus minus, બધા જ કૌંસને દૂર કરો. માઇનસ એક માઇનસ એક, આ માઇનસ અંદર જાય, માઇનસ માઇનસ પ્લસ, આ માઇનસ અંદર ગયા, minus minus plus, plus root two. આ તો ઉડી ગયા. ના રે ભાઈ. માઇનસ માઇનસ પ્લસ એટલે માઇનસ બે plus root two, root two, root two, minus બે પ્લસ બે cancel, root two plus root two તો કે two root two. P of minus one મને મળી ગયા ટુ રૂટ ટુ. તેથી લખાશે આપેલ બહુપદીના અવયવો અવયવ નથી. પતી ગયો દાખલો. સાદુરૂપ આપતા આવડવું જોઈએ, કાંઈ નથી કર્યું. એક્સની જગ્યાએ minus one minus one minus one, minus એકની ઘન એટલે માઇનસ વન જ થાય, માઇનસ એકનો વર્ગ એટલે એક, અને પાછું આગળ માઇનસ હતું એટલે એ માઇનસ, માઇનસ એકનો બે આવી એટલે માઇનસ બે, માઇનસ એકનો રૂટ ટુ આવી એટલે માઇનસ રૂટ ટુ, આ એમનેમ. આ માઇનસ અંદર ગયા. જ્યારે પણ માઇનસ કૌંસની અંદર જાય બધી જ નિશાની બદલી નાખે, માઇનસનું પ્લસ, પ્લસનું માઇનસ, તો કે minus minus plus, minus minus plus, minus one minus one એટલે માઇનસ ટુ થયા, માઇનસ ટુ ને plus two cancel, root two root two તો કે બે રૂટ ટુ. આપેલ બહુપદીના અવયવ નથી. તો જેને પણ સ્ક્રીનશોટ લેવો વિડીયોને પોઝ કરીને સ્ક્રીનશોટ લઈ શકો છો.
તો એમાં જ પ્રશ્ન નંબર 2માં પહેલો દાખલો સેમ ટુ સેમ જ છે. આગળ જે આપણે કર્યું એમાં પી જી ઓફ એક્સ ધાર્યું, આમાં જી ઓફ એક્સની કિંમત આપણને આપી દીધી છે. તો જી ઓફ એક્સના આધારે કે જી ઓફ એક્સ બરાબર x plus one, g of x બરાબર ઝીરો લઈ લો, પ્લસ વન પેલી બાજુ ગયા માઇનસ વન. હવે જે એક્સની કિંમત માઇનસ વન મળી એ તમારે પી ઓફ એક્સમાં મૂકી દેવાની. સૌ પ્રથમ શરૂઆત ક્યાંથી કરવાની? જી ઓફ એક્સથી. જો આપ્યું ન હોય તો ધારી લેવાનું ને આપ્યું હોય તો કંઈ ટેન્શન જ નથી. તો પી ઓફ એક્સ બરાબર બે એક્સનો ઘન પ્લસ એક્સનો વર્ગ માઇનસ ટુ એક્સ માઇનસ વન, એક્સની જગ્યાએ તો કે માઇનસ વન, માઇનસ એકનો ઘન માઇનસ એકનો વર્ગ માઇનસ એક માઇનસ વન. આગળ પણ કીધું, જો તમારી ઘાતાંક એકી સંખ્યામાં હોય, 3 હોય, 5 હોય, 7 હોય, 9 હોય તો તમારો જવાબ માઇનસમાં આવશે. પણ તમારી ઘાતાંક બેકી સંખ્યામાં હોય, 2 હોય, 4 હોય, 6 હોય, 8 હોય તો જવાબ શેમાં આવશે? પ્લસમાં. તો અહીંયા સૌ પ્રથમ ઘાતાંક એકી સંખ્યામાં જવાબ માઇનસમાં, ઘાતાંક બેકી સંખ્યામાં પ્લસમાં, માઇનસ માઇનસ પ્લસ, બે એકો બે માઇનસ વન એમનો, બે એકો બે પ્લસ માઇનસ માઇનસ, આ પ્લસ એક એમનમ, પ્લસ બે એમનમ, માઇનસ એક એમનમ, ઉડે છે તો કે હા, માઇનસ બે પ્લસ બે પ્લસ એક માઇનસ એક, કેટલું આવ્યું? ઝીરો. તો આમાં પણ સેમ ટુ સેમ, જ્યારે પણ તમારો અવયવ શૂન્ય આવે તો આપેલ બહુપદીના અવયવો છે અથવા પી ઓફ એક્સ અથવા g of x A P of એક્સનો અવયવ છે. જી ઓફ એક્સ A P of એક્સનો અવયવ છે. પતી ગયો દાખલો. કાંઈ કરવાનું? સિમ્પલ છે. આગળના પ્રશ્નમાં જી ઓફ એક્સ ધારવાનું હતું, આમાં જી ઓફ એક્સ આપી દીધું છે. Copy paste. G of x બરાબર એક્સ પ્લસ બે, એક્સ પ્લસ બે બરાબર ઝીરો, પ્લસ બે ઓલી બાજુ ગયા માઇનસ બે, એક્સની કિંમત મળી ગઈ, મૂકી દો પી ઓફ એક્સમાં. તો કે એક્સનો ઘન પ્લસ ત્રણ એક્સનો વર્ગ પ્લસ ત્રણ એક્સ પ્લસ વન, એક્સની જગ્યાએ માઇનસ બે, માઇનસ બેનો ઘન માઇનસ બેનો વર્ગ માઇનસ 2 પ્લસ 1. આપો સાદુરૂપ. ઘન છે, હવે એક નથી, બે છે. બે દુ ચાર, દુ આઠ. આઠ કેવા? તો કે માઇનસ, કારણ કે ઘાત કેવી છે? એકી સંખ્યા. ત્રણ, માઇનસ બેનો વર્ગ ચાર, ત્રણ દુ છ, પ્લસ વન એમનમ. કૌંસ દૂર કરો, માઇનસ આઠ, ત્રણ ચોકું 12, માઇનસ છ પ્લસ વન. બે બે સંખ્યાનું સાદુરૂપ આપો. બારમાં પ્લસ 12, માઇનસ આઠ, પ્લસ માઇનસ માઇનસ. 12માંથી આઠ જાય તો ચાર, મોટી સંખ્યા નિશાની, માઇનસ પ્લસ માઇનસ. છમાંથી એક જાય તો પાંચ, મોટી સંખ્યા નિશાની. પાછું પ્લસ માઇનસ માઇનસ, પાંચમાંથી ચાર જાય તો એક, મોટી સંખ્યા નિશાની. જવાબ આવ્યો માઇનસ એક. લખાય શું? તો લખાશે શું કે જી ઓફ એક્સ એ પી ઓફ એક્સનો અવયવ નથી. અગર જો તમારો જવાબ ઝીરો આવે તો જ એનો અવયવ ગણવામાં આવે, નહીતર ગણવામાં આવશે નહીં. તો પ્રશ્ન બેમાં 1, 2 અને 3 દાખલા છે. ત્રીજો દાખલો તમારે જાતે પ્રેક્ટિસ કરવાનો છે. ન આવડે તો કોમેન્ટ સેક્શનમાં તમે જણાવી શકો છો, જેનો હું વિડીયો બનાવીને તમને સમજાવીશ. પણ same to same g of એક્સની કિંમત, પી ઓફ એક્સની કિંમત, એક્સની કિંમત મળે પી ઓફ એક્સમાં પણ મૂકી દેવાની. જો તમારો જવાબ ઝીરો આવે તો એનો અવયવ છે, નહીતર નથી. તો જેને પણ સ્ક્રીનશોટ પાડવો હોય, વિડીયોને પોઝ કરીને સ્ક્રીનશોટ પાડી શકો છો. તો એમાં જ પ્રશ્ન 3, પી ઓફ એક્સની કિંમત આપી છે, શોધવાનું છે મારે કેનું મૂલ્ય. પ્રશ્ન 3માં જી ઓફ એક્સ છે, પી ઓફ એક્સ છે, શું કરવાનું? અહીંયા તો જી ઓફ એક્સ એટલે કે, સોરી, જી ઓફ એક્સ બરાબર x minus one, x minus one બરાબર ઝીરો, માઇનસ વન પેલી બાજુ ગયા, પ્લસ વન. એક્સની કિંમત મળી ગઈ, મૂકી દો પી ઓફ એક્સમાં. પી ઓફ એક્સ બરાબર x square plus x plus એક. પી ઓફ વન એકનો વર્ગ પ્લસ એક પ્લસ એક, ઝીરો, એક પ્લસ એક પ્લસ કે, એક પ્લસ એક તો કે બે, પ્લસ બે આ બાજુ આવ્યા, માઇનસ બે. કેની કિંમત મળી ગઈ, બીજું કાંઈ નથી કરવાનું, કાંઈ અઘરું નથી મારા ભાઈઓ આમાં. ખ્યાલ આવે છે બોલું છું એમાં? કાંઈ એટલે કાંઈ જ અઘરું છે નહીં. P of x, g of x, એક્સની કિંમત, પી ઓફ, પ્રશ્ન 1, 2, 3 ત્રણે ત્રણ સેમ જ છે, કાંઈ અઘરું છે નહીં. કોપી પેસ્ટ. આમાં જી ઓફ એક્સની કિંમત લખવાનું ભૂલાઈ ગયું છે, 2 મિનિટ ઉભા રહ્યો. જી ઓફ એક્સ બરાબર ક્યાં ગયા?
જી ઓફ એક્સ બરાબર ઈ જ છે, બધાયમાં એક્સ માઇનસ વન જ છે. લા ભાઈ, હું ખરો છું જોવા બેઠો, એટલે કે એ તો એક્સ બરાબર એક જ થાય ને. તો જી ઓફ એક્સ બરાબર x minus one, x minus one બરાબર ઝીરો, માઇનસ વન પેલી બાજુ ગયા પ્લસ વન, બધાયમાં એ જ લેવાનું છે, બીજું કાંઈ નથી. મને એમ કે હું ભૂલી ગયો, ના રે ભાઈ, હું ભૂલું ન ભૂલું. ટુ એક્સનો વર્ગ plus k x plus root two, એક્સની જગ્યાએ વન, એકનો વર્ગ એક પ્લસ રૂટ ટુ, ઝીરો, એકનો વર્ગ એક, કે પ્લસ રૂટ ટુ. જેટલું પ્લસ છે આ બાજુ મોકલી દો, માઇનસ માઇનસ માઇનસને સામાન્ય કાઢી લ્યો, કૌંસમાં શું આવે? તો કેનું મૂલ્ય મળી ગયું, કાંઈ નથી કરવાનું. પ્રશ્ન 1, 2 ને 3 કોપી પેસ્ટ છે. પી ઓફ એક્સ આપ્યા હોય, જી ઓફ એક્સ આપ્યા હોય, માત્ર જી ઓફ એક્સને કરતા બનાવવાનો. માઇનસ વન પેલી બાજુ જાય પ્લસ વન થાય, એક્સની કિંમત મળી ગઈ, મૂકી દો મેન વેલ્યુમાં, સોરી મેન રકમમાં. બે એક્સનો વર્ગ plus k x plus root two, એક્સની જગ્યાએ એક, એક્સની જગ્યાએ એક, બે, એકનો વર્ગ તો એક જ થાય, પ્લસ છે. હવે મારે શોધવાના હું કે અલગ કરો, કેને અલગ કરવાના, એક બાજુ નહીં રહેવા દેવા. જે પણ શોધવાનું છે is equal ટુની એક બાજુ હોવું જોઈએ. આ કે છે તો એને એક બાજુ કરી નાખ્યા, આ બેને ઓલી બાજુ જવા દીધા. માઇનસ બેમાં આ જવાબ લખો તોય ચાલે ને આ જવાબ લખો તોય ચાલે. પછી કહે કે આમાંથી આ કેમ આવ્યું, બેમાંથી માઇનસ મેં બહાર કાઢ્યા એટલે આ જવાબ તમારો આવ્યો. તો જેને પણ સ્ક્રીનશોટ પાડવો હોય વિડીયોને પોઝ કરીને સ્ક્રીનશોટ પાડી શકો છો. તો એમાં જ ત્રીજો દાખલો સેમ ટુ સેમ કેનું મૂલ્ય શોધવાનું છે. ત્રીજા અને ચોથા દાખલામાં એક્સની કિંમત આપી દીધી છે. તો પી ઓફ એક, એક્સની જગ્યાએ એકનો વર્ગ, એક્સની જગ્યાએ એક પ્લસ વન એમનમ, એકનો વર્ગ એટલે એક, માઇનસ ટુ રૂટ વન, ઝીરો લઈ લ્યો, કેને ન્યા ન્યા રહેવા દ્યો, માઇનસ ટુ રૂટ વન આ બાજુ આવે તો ટુ, સોરી ટુ અંદર રૂટ વન. હવે ગમે રૂટ વનનો જવાબ શું આવે, એક જ થાય. પ્લસ વન આ બાજુ આવ્યા, માઇનસ વન, બે માઇનસ એક એટલે કે બરાબર એક. પતી ગયો દાખલો. કાંઈ કરવાનું હતું? એક્સની જગ્યાએ માત્ર જે પણ તમને કિંમત આપી હોય, શરૂઆતમાં જી ઓફ એક્સ આપી દીધા છે કે એક્સ માઇનસ વન, હવે માઇનસ વન પેલી બાજુ ગયા તો શું થઈ ગયા, પ્લસ વન થઈ ગયા, એટલે એક્સની કિંમત મળી ગઈ મને. બધાય દાખલામાં એક્સની કિંમત એક જ મૂકવાની.
પી ઓફ વન બરાબર કે એકનો વર્ગ માઇનસ થ્રી એક પ્લસ વન ઝીરો, કે એકનો વર્ગ તો એક જ થાય, અને એકનો ગમે તે સંખ્યા સાથે તમે ગુણાકાર કરો તો જવાબ શું આવે? તો કે એ સંખ્યા પોતે. માઇનસ ત્રણ એમનમ પ્લસ વન, માઇનસ ત્રણ આ બાજુ આવે તો પ્લસ ત્રણ, પ્લસ વન આ બાજુ આવે તો માઇનસ વન, ત્રણમાંથી એક જાય તો કે બે, કે બરાબર મળી ગયા બે. કેનું મૂલ્ય જ શોધવાનું હતું કે નહીં, કે બીજું કાંઈ હતું? સિમ્પલ છે. હજી એકવાર કહું છું, શરૂઆતમાં જી ઓફ એક્સ બરાબર તમને આપી દીધા એક્સ માઇનસ વન, માઇનસ વન એટલે કે એક્સ માઇનસ વન બરાબર ઝીરો, માઇનસ વન પેલી બાજુ ગયા તો પ્લસ વન થઈ ગયા. એક્સની કિંમત મળી ગઈ. ચારે ચાર દાખલામાં એક્સની કિંમત મૂકી દો, કેને કરતા બનાવો, કેનું મૂલ્ય શોધો. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો જેને પણ સ્ક્રીનશોટ પાડવો હોય વિડીયોને પોઝ કરીને પાડી શકો છો. અને હા, આ વિડીયોમાં આપણે સ્વાધ્યાય 2.3માં પ્રશ્ન 1, પ્રશ્ન 2 અને પ્રશ્ન 3, આ ત્રણ પ્રશ્નોના તમામ દાખલાઓનું સોલ્યુશન જોયું. પ્રશ્ન 2માં જે છેલ્લો દાખલો હતો એનું સોલ્યુશન નથી કર્યું, એનું મેં સોલ્યુશન ગણતરી જાતે કરવા આપી છે, કારણ કે કોપી પેસ્ટ છે, કાંઈ અલગ નથી. ખ્યાલ આવે છે? તો આ વિડીયોમાં પ્રશ્ન 1, 2, 3નું સોલ્યુશન જોયું. હવે જ્યારે નવમા ધોરણનો વિડીયો આવશે ત્યારે સ્વાધ્યાય 2.3માં પ્રશ્ન 4 અને પ્રશ્ન 5 બાકી છે, જેનો વિડીયો આ વિડીયો પછી તમને મળી રહેશે. ખ્યાલ આવે છે? તો thank you વિદ્યાર્થી મિત્રો, હવે મળીશું આપણે નેક્સ્ટ લેક્ચરમાં.